ગઈ કાલે મારા મત વિસ્તારમાંથી સોની બજાર અને અલગ અલગ સોસાયટીના આગેવાનો અને અન્ય સમાજના આગેવાનો મારી પાસે રજૂઆત કરવા આવ્યા હતા અને અમે કલેક્ટરશ્રીને મળ્યા હતા કે રાજકોટની અંદર ઘણી સોસાયટીમાં આસાન ધારો લાગુ કરવા માટે ઘણો સમય પહેલા એપ્લિકેશન આપેલી અને એ એપ્લિકેશનમાં ક્યાં કાર્યવાહી પહોંચી એના અનુસંધાને અમે કલેક્ટરશ્રીને કાલે રજૂઆત કરી હતી એ અમને ખૂબ સારો પ્રતિસાદ આપ્યો છે અને અસાનધારો ધારો વહેલા લાગુ પડે એના માટેની એમને તૈયારી પણ બતાવી છે એટલે બધા આગેવાનોને પણ આ વાતની જાણ થાય અને આગેવાનો બધા આ બાબતથી વાકેફ થઈ અને બધા ખૂબ પ્રભાવિત થયા કલેક્ટર સાહેબે સારી અમારી રજૂઆત સાંભળી અસાન ત્યાં સોની બજાર અને એની આસપાસ હવેલી અને મંદિરો છે અને એની આસપાસ આવા લોકો જ્યાં બિનઅધિકૃત રીતે પ્રવૃત્તિ કરતા હોય અને લોકોને હેરાનગતિ કરતા હોય એટલે અસંધારો લાગુ કરવો એ જરૂરી છે જ્યાં નોનવેજની કેબિનો અને એવું બધું રાખે એટલે લોકો સોસાયટીમાં રહેતા રહેવાસી બધા એનાથી ત્રાહીમાન થાય એટલા માટે અસંધારો લાગુ કરવું જરૂરી છે અસાનધારાના કાયદાની પરિભાષામાં એમાં તમે મકાનની લેવેજ તો થઈ શકે છે પણ એની પર પૂર્વ મંજૂરી લેવાની હોય એને પૂર્વ મંજૂરી લઈ અને અમુક તત્વો લેતા હોય છે એટલે એની પૂર્વ મંજૂરી માટે કલેક્ટરશ્રીની મંજૂરી માટે આ લોકો એપ્લિકેશન કરી અને મંજૂરી લેતા હોય ત્યારે મકાનની લેવેજ થતી હોય છે પણ એના માટે હવે કલેક્ટરશ્રીએ કીધું છે કે અમે એના નિયમો જે છે એનું પૂરેપૂરું પાલન કરશું ના એવું નથી અસાદારણની રજૂઆત અગાઉ કરેલી પણ એની એક પ્રોસિજરનો ભાગ હોય છે કમિશ્નરશ્રીનું એમાં એનઓસી પણ લેતા હોય છે પોલીસ નું અને પોલીસ શ્રી પાસે જે કઈ ફાઇલું પડી હતી એ હવે શ્રી પાસે ફાઇલું મોકલાવી છે અને હવે ટૂંક સમયમાં એ અસરદારો લાગુ પડશે એવી અમને બાંધરી આપી છે એવી કોઈ બાબત ધ્યાન ઉપર આવશે તો અમે ચોક્કસ એની ઉપર પગલા લેશું અને કલેક્ટરશ્રી ને પણ કડક સૂચના આપશું કે આની ઉપર પૂરી પૂરી તપાસ કરો